પુનઃ એકવાર ભરૂચ શહેર હવે શાસ્ત્રીય રાગ સંગીતના સ્વરલયમાં રંગાયો હતો. ભરૂચ શહેર હવે શાસ્ત્રીય રાગ સંગીતના સ્વરલયમાં ગૂંથાઈ રહ્યું છે, ત્યારે સંગીત મંચની તૃતીય બેઠક અનોખો સંયોગ સાથે યોજાઈ હતી. કોલકાતા સ્થિત આઈટીસી સંગીત રિસર્ચ એકેડમી, પંડિત ઓમકારનાથ સંગીત મંડળ અંતસ્વર અને બ્રહ્માનંદ આર્ટ એન્ડ સોલ ફાઉન્ડેશનના સહયોગથી શાસ્ત્રીય સંગીતનો કાર્યક્રમનું આયોજન થયું હતું. કાર્યક્રમના સૂત્રધાર વ્રજ જોશી વસંત ઋતુના આગમનની વધામણીના સુંદર કાવ્યથી કાર્યક્રમની શરૂઆત કરી, ત્યારે શ્રોતાઓએ પણ કેસુડાના કેસરી અને પીળા રંગના પરિધાનમાં વસંત ઋતુના આહ્વાનને વધાવી લીધું. દીપ પ્રાગટ્ય બાદ શ્રીમતી શ્રીજની બેનર્જીએ સિતારવાદનમાં રાગ શ્યામ કલ્યાણની શરૂઆત કરી અને રાગ બસંતની પ્રસ્તુતિ કરીને શ્રોતાઓને મોહી લીધા. તબલા ઉપર શ્રી બિવાસ સંઘાઈએ સુસંગત કરી. કાર્યક્રમના બીજા કલાકારો શ્રી ઓમકાર દાદરકર, જેઓ સંગીત રિસર્ચ એકેડમીમાં ગુરુપદ ઉપર છે, તેઓએ રાગ મારુ બિહાગ અને રાગ બહારમાં મનમોહક રચનાઓ સંભળાવી રાગને પ્રત્યક્ષ કર્યા. સારંગી વાદક શ્રી સરવર હુસેન, હાર્મોનિયમ વાદક શ્રી ગૌરવ ચેટર્જી, તબલા ઉપર બિવાસ અને તાનપુરા પર ભરૂચના અંતસ્વર ઇન્સ્ટિટ્યૂટના વિદ્યાર્થીઓ કાન્હા બુચ અને નીરવ જાદવે સંગત કરી. અંતે રાગ ભૈરવીમાં ગિરિજા દેવીનું ઠુમરી ગાઈને કાર્યક્રમનું સમાપન કર્યું. ભરૂચના ડોક્ટર જાનકી મીઠાઈવાલા, દહેજ સ્થિત શ્રી વ્યાસનું વ્યાસ, શ્રી જે.કે. શાહ ભરૂચમાં શાસ્ત્રીય સંગીતની ધરોહરને જાળવી રાખવામાં ભાગરૂપે આવા કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે, જેનો લાભ ભરૂચની જનતા નિઃશુલ્ક ઉઠાવી શકે છે. શ્રોતાઓને અને કલાકારોને સન્મુખ કરવાના આ પ્રયત્નો અવિરત ચાલતા રહે એ માટે વધુને વધુ શ્રોતાઓ જોડાતા જાય તો ભરૂચમાં ઓમકારનાથજી સ્વરોને ફરી એક વાર ગૂંજ મળશે.